નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે મહિલા સ્વાવલંબન યોજના વિશેની આપણે ચર્ચા કરવાના છીએ. હવે મિત્રો, કયા કયા મુદ્દાઓ આ વિડીયોમાં આપણે કવર કરશું તેના વિશે આપણે ચર્ચા કરી લઈએ. તો સૌપ્રથમ આપણે આ યોજનાનો હેતુ જોશું, ત્યારબાદ કેટલાક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે તેના વિશે ચર્ચા કરીશું, ત્યારબાદ આ યોજનાની જે એલિજિબિલિટી ક્રાઇટેરિયા છે તેના વિશે ચર્ચા કરીશું, ત્યારબાદ આપણે મળવાપાત્ર લાભ, સબસિડીનું ધોરણ તેમજ ધંધા ઉદ્યોગની યાદી, ડોક્યુમેન્ટનું લિસ્ટ અને આ યોજનામાં તમારે અરજી કેવી રીતે કરવી તેના વિશે ચર્ચા કરીશું. ત્યારબાદ આપણે અરજી મંજૂરીની પ્રક્રિયા વિશે અને આપણે હેલ્પલાઇન નંબર વિશે ચર્ચા કરીશું અને સૌથી છેલ્લે આપણે જે વારંવાર સવાલ પૂછાતા હોય છે તેના સવાલો જવાબ વિશે આપણે ચર્ચા કરી લેશું. એટલે તમારા મનમાં જે પણ કોઈ ડાઉટ હશે તે સોલ્વ થઈ જશે. તો સૌપ્રથમ આપણે જોઈએ છીએ કે મહિલા આર્થિક વિકાસ નિગમ દ્વારા મહિલાઓને સરકારી સહાય અને સરકારી યોજનાનો લાભ આપવામાં આવે છે, જેમાં મહિલાઓ સ્વનિર્ભર બની શકે તે માટે મહિલા સ્વાવલંબન યોજના ચલાવવામાં આવે છે. આ યોજના એક લોન યોજના છે, જેમાં મહિલાઓને સ્વરોજગારી માટે તેમની આવડત પ્રમાણે નવો વ્યવસાય અને નવો ધંધો ચાલુ કરવામાં મદદ કરશે. આ યોજના હેઠળ બેંક દ્વારા લોન આપવામાં આવશે, તેમજ નિગમ દ્વારા સબસિડી સ્કીમ ફોર વુમન અંતર્ગત માટે તમને 40% સુધી સબસિડી પણ આપવામાં આવશે. હવે મિત્રો, આપણે કેટલાક હાઇલાઇટ પોઈન્ટ છે તેના વિશે આપણે ચર્ચા કરી લઈએ. તો યોજનાનું નામ છે મહિલા સ્વાવલંબન યોજના. કયા વિભાગ અથવા તો નિગમ દ્વારા ચલાવવામાં આવે છે? તો ગુજરાત મહિલા આર્થિક વિકાસ નિગમ દ્વારા ચલાવવામાં આવે છે. યોજનાનો લાભ કોને મળશે? કે જે મહિલાઓ નવો વ્યવસાય શરૂ કરવા માંગતી હોય તે આ યોજનાનો લાભ લઈ શકશે. ત્યારબાદ આપણે જોઈએ છે કે કેટલી તમને લોન મળશે. તો તમને રૂપિયા 2 લાખ સુધીની તમને અહીં લોન મળવા પાત્ર રહેલી છે. કેટલા ટકા સબસિડી મળશે મિત્રો? તો અંદાજિત તમને 30થી લઈ અને 40% સુધી તમને સબસિડી મળવા પાત્ર રહેલી છે. અને વેબસાઇટની આપણે વાત કરીએ તો wcd.gujarat.gov.in ઉપર તમે જઈ અને વિશેષ માહિતી લઈ શકો છો. હવે મિત્રો, એલિજિબિલિટી ક્રાઇટેરિયા આપણે જોઈ લઈએ. ગુજરાત મહિલા આર્થિક વિકાસ નિગમ ગાંધીનગર દ્વારા આ યોજનાનો લાભ મેળવવા માટે નીચે મુજબની પાત્રતા નક્કી કરેલી છે કે લાભાર્થી મહિલા ગુજરાતની હોવી જોઈએ, તેમજ લાભાર્થીની ઉંમર 18 વર્ષથી લઈ અને 65 વર્ષની વચ્ચે હોવી જોઈએ. જો મહિલા અરજદાર ગ્રામ્ય વિસ્તારમાંથી આવતી હોય તો તેમની વાર્ષિક આવક 1,20,000 અને શહેરી વિસ્તારમાંથી આવતી હોય તો તેમની વાર્ષિક આવક 1,50,000 સુધીની હોવી જોઈએ.
ત્યારબાદ મિત્રો, આપણે જોઈએ તો મળવાપાત્ર લાભમાં આપણે જોઈ લઈએ. મહિલા સ્વાવલંબન યોજનામાં મહિલાઓને નવો વ્યવસાય અથવા ધંધો શરૂ કરવા માટે જેટલી પણ નાણાંની જરૂરિયાત હોય તો તેમને બેંકો દ્વારા લોન આપવામાં આવશે. બેંકો દ્વારા તમને મેક્સિમમ રૂપિયા 2 લાખની લોન તમને આપવામાં આવશે, જેમાં મહિલા દ્વારા જે પ્રોજેક્ટ માટે લોન લીધી હશે તેના ઉપર તમને સબસિડી પણ આપવામાં આવશે. એટલે કે મિત્રો, તમને જે આ લોન મળે છે તેના લોન ઉપર તમને સબસિડી પણ મળવાપાત્ર રહેલી છે. હવે મિત્રો, આપણે જોઈ લઈએ છીએ સબસિડીનું ધોરણ. તો બેંકો દ્વારા જે લોન આપવામાં આવતી હતી તેમાં 15% અથવા તો 30,000 જે ઓછું હોય તે તમને સબસિડી આપવામાં આવતી હતી, પરંતુ નવા ઠરાવ મુજબ 35થી લઈ અને 40% મુજબ તમને સબસિડી આપવામાં આવશે. તો એ હું તમને નીચે મુજબ બતાવું છું. તો આપણે સૌપ્રથમ જોઈએ છે જનરલ કેટેગરી. જનરલ કેટેગરીના લાભાર્થીઓ માટે પ્રોજેક્ટ કોસ્ટના 30% અથવા તો 60,000 જે ઓછું હશે તે તમને લાભ મળવાપાત્ર રહેલો છે. ત્યારબાદ આપણે એસસી અને એસટીની વાત કરીએ તો પ્રોજેક્ટ કોસ્ટના 35% અથવા તો 70,000 તેમાંથી જે ઓછું હશે તે તમને લાભ મળશે. આ ઉપરાંત મિત્રો, જે મહિલાઓ વિધવા છે અથવા તો 40% સુધીની તે દિવ્યાંગતા ધરાવે છે તેવી મહિલા જો લાભ લેવા માંગતી હશે તો તેમને પ્રોજેક્ટ કોસ્ટના 40% અથવા તો 80,000 તેમાંથી બંને ઓછું હશે તેટલું તમને લાભ આપવામાં આવશે. હવે મિત્રો, આપણે જોઈ લઈએ છીએ ડોક્યુમેન્ટ. તમારે આધાર કાર્ડ, રેશન કાર્ડ, આવકનો દાખલો, જાતિનો દાખલો, ઉંમરનો દાખલો, પછી તમારે મશીનરી, ફર્નિચર, કાચા માલનું પાકું ભાવપત્રક તમારે રજૂ કરવાનું રહેશે. અનુભવ જો તમારે હોય તો અનુભવ અંગેનું પ્રમાણપત્ર, અનુભવ ન હોય તો તમારે જે પણ તમે અભ્યાસ કરેલો છે તે અંગેનું પ્રમાણપત્ર આપવાનું રહેશે અને તમારે જે ફોર્મ છે તે બે નકલમાં ભરવાની રહેશે. હવે મિત્રો, તમારે અરજી કેવી રીતે કરવી? તો આ યોજનામાં અરજીપત્રક છપાયેલા અરજી ક્રમાંક સાથેનું હોવાથી તમારે મહિલા અને બાળ અધિકારીની જે કચેરીમાં તમારે જાશો ત્યાંથી તમને આ ફોર્મ મળશે. આ ફોર્મ સાથે તમારે જરૂરી ડોક્યુમેન્ટ અટેચ કરી અને ત્યાં જ તમારે સબમિટ કરાવવાનું રહેશે. એટલે કે મિત્રો, દરેક જિલ્લામાં મહિલા અને બાળ અધિકારીની કચેરી હોય છે, ત્યાંનો તમારે સંપર્ક સાધવાનો રહેશે. હવે આપણે જોઈએ છીએ મિત્રો, અરજી મંજૂરીની પ્રક્રિયા. તો આ યોજનાનો લાભ લેવા માટે જિલ્લા કક્ષાએ આવેલી મહિલા અને બાળ અધિકારી શ્રીની કચેરી ખાતે તમારે આ યોજનાનું તમને ફોર્મ મળશે. તેમાં ફોર્મ સાથે માંગવામાં આવેલા આધાર પુરાવા જોડી બે નકલમાં તમારે ફોર્મ ભરી મહિલા અને બાળ અધિકારીની કચેરી ખાતે તમારે જમા કરાવવાનું હોય છે. ત્યારબાદ ફોર્મ તમારે મહિલા અને બાળ અધિકારી કચેરી દ્વારા ખરાઈ કરી જે તે બેંકમાં મોકલવામાં આવશે. બેંક દ્વારા જરૂરી પ્રક્રિયા પૂરી કરી અને જો બેંકને યોગ્ય લાગે તો ફોર્મ અને લોન મંજૂર કરવામાં આવે છે. ત્યારબાદ મહિલા આર્થિક વિકાસ નિગમ દ્વારા સબસિડી ચૂકવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે. હવે મિત્રો, આપણે હેલ્પલાઇન નંબર વિશે ચર્ચા કરી લઈએ. તો આ યોજના હેઠળ લાભાર્થીને જરૂરી માહિતી અને માર્ગદર્શન માટે જિલ્લા કક્ષાએ મહિલા અને બાળ અધિકારી શ્રીનું કચેરીનો તમારે સંપર્ક સાધવાનો રહેશે.
અને આ ઉપરાંત મિત્રો, જે આપણે વડી કચેરી છે તેનું પણ સરનામું હું તમને આપી દઉં છું. વડી કચેરીનું સરનામું છે ગુજરાત આર્થિક વિકાસ નિગમ લિમિટેડ, સરનામું છે ઉદ્યોગ ભવન, સેક્ટર 11, ગાંધીનગર. ફોન નંબર છે 07923227287 અથવા તો 23230385. આના પર તમે સંપર્ક કરી શકો છો અથવા તો મિત્રો, તમે મેલ પણ કરી શકો છો. અહીં મેં તમને મેલ આઈડી આપેલું છે. હવે મિત્રો, આપણે ચર્ચા કરીએ છીએ જે વારંવાર પૂછાતા પ્રશ્ન અને તેના જવાબો. તો સૌપ્રથમ છે કે મહિલા સ્વાવલંબન યોજનાની અરજી કેવી રીતે કરી શકાય છે? તો તેનો જવાબ છે કે આ યોજનાની અરજી માત્ર ઓફલાઈન જ કરવાની રહેશે. આની તમારે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું થતું નથી. આના માટે તમારે મહિલા અને બાળ અધિકારીશ્રીનો કચેરીનો તમારે સંપર્ક સાધવાનો રહેશે. મહિલા સ્વાવલંબન યોજના હેઠળ કેટલા ધંધા રોજગાર માટે લોન આપવામાં આવે છે? તો તમારે કુલ 307 પ્રકારના ધંધા અને ઉદ્યોગ માટે બેંક દ્વારા લોન આપવામાં આવે છે. મહિલા સ્વાવલંબન યોજનાનું અરજી ફોર્મ કઈ જગ્યાએથી મેળવવાનું હોય છે? તમારે જિલ્લા કક્ષાએથી મહિલા અને બાળ અધિકારી શ્રીની કચેરી પરથી તમને વિનામૂલ્યે તમને અરજી ફોર્મ મળશે. ત્યારબાદ આપણે ચર્ચા કરીએ કે આ યોજના અંતર્ગત તમને કેટલી લોન મળવાપાત્ર રહેલી છે. તો આ યોજના અંતર્ગત કુલ 307 ધંધાઓ માટે રોજગાર માટે અલગ અલગ ધંધા માટે અલગ અલગ રકમની લોન માટે તમારે બેંકને ભલામણ કરવામાં આવે છે. તેના અંતર્ગત તમને કુલ 2 લાખ સુધીની તમને મેક્સિમમ લોન મળવાપાત્ર રહેલી છે. ત્યારબાદ આપણે ચર્ચા કરીએ છીએ કે આ યોજના હેઠળ લોન મંજૂર કેના દ્વારા કરવામાં આવે છે. તો આ યોજના અંતર્ગત તમારે ફોર્મ ભરી અને જિલ્લામાં તમારે મહિલા અને બાળ અધિકારીશ્રીની મારફતે બેંકમાં ફોર્મ તમારું મોકલવામાં આવશે. ત્યારબાદ બેંક દ્વારા જ તમારી લોન મંજૂર કરવામાં આવશે. છેલ્લે આપણે જોઈએ છીએ કે મહિલા સ્વાવલંબન યોજના અંતર્ગત કેટલી સબસિડી મળવાપાત્ર છે. તો મહિલા સ્વાવલંબન યોજના હેઠળ મહિલા આર્થિક વિકાસ નિગમ દ્વારા કેટેગરી પ્રમાણે 30થી લઈ અને 40% સુધીની તમને સબસિડી ચૂકવવામાં આવતી હોય છે. તો મિત્રો, આશા રાખું છું કે આ યોજના અંતર્ગત જેટલી પણ માહિતી હતી તે મેં તમને સમજાવવાની કોશિશ કરી છે. જો મિત્રો, તમારા મનમાં કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય, તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી તમને રિપ્લાય કરશે. અને મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરો. અમારી ચેનલનું નામ છે update knowledge for information. Thank you. Jai Hind, Jai Bharat.